એમાંય પાણી પડે છે, આમાંય પાણી, એમાંય ઉલાસવું પડે. આ ખાલી આટલી હતી એમાં બે ઠેકાણ થઈ ગયો. હવે કાંઈ ઓપરેશન ન થાય એમ કે તો ઉપર વયું જવાનું થાય એમ કહે છે ડૉક્ટર. તો પછી આમ ત્રણનો કોણ એ કંઈ ઓપરેશન આવશે, બીજું કાંઈ કહે નહીં.
અચ્છા.
ઓપરેશન આવે, હું કાંઈ કરાવું નહીં. છોકરા રખડી પડે તો હું ઉપર વહી જાઉં.
અમરેલીનું માછીયાળા ગામ છે અને અમારા એક વોલેન્ટિયર ભાઈ, સ્વયંસેવક તરીકે અમને મદદ કરે કનુભાઈ, એમણે અમને થોડા મહિના પહેલાં કીધેલું કે તમે વલુમાને એક વખતે મળવા માછીયાળા આવો એવું ઈચ્છીએ છીએ. અમારા કાર્યકર રમેશભાઈ સાથે અમે લોકો જ્યારે માછીયાળા પહોંચ્યા ગામમાં તો બહુ બધા સરસ ઘરો બાંધેલા હતા અને બધા બાંધેલા ઘરોની વચ્ચે એક નાનકડું કાચું કાચું આમ તો થોડુંક પાકું એવું ઘર હતું. ઘરની ઓસરી આમ તો પડું પડું થાય એ પ્રકારની આખી વ્યવસ્થા અને વાદળી કલરનો સાડલો, લાલ કલરનો ચણિયો એ પહેરીને ખુરશીમાં એક બા બેઠા હતા. ખાટલો ઢાળેલો હતો. અમે બાજુમાં ગોઠવાયા. કશું પૂછવાનું તો સ્થિતિ ખબર હતી કે કોઈ છે નહીં એમની ચાકરી કરવાવાળું. ત્રણ બાળકો હતા જે એમની આસપાસમાં ફરતા હતા. બે દીકરીઓ હતી ને એક દીકરો હતો. નાના જે ટબુડિયાઓ હતા બે, એમણે તો સ્કૂલ ડ્રેસ પહેરેલો હતો. અને પછી વલુમાને પૂછ્યું કે સ્થિતિ શું છે બા, આ કનુભાઈ અમને તેડી આવ્યા છે અહીંયા તો. એટલે એ એમણે એમણે કંઈ બોલ્યા નહીં, શૂન્ય. ત્યાં પડોશી હતા એક બેન, બહુ સરસ, એકદમ પાણીનો જગ લઈને આવ્યા, અમને પાણી આપ્યું અને પછી એમને કીધું કે તમે અમને મદદરૂપ થાઓ ને, બહુ જ ખરાબ પરિસ્થિતિ છે વલુમાની. અને પછી આખી વાત જે થઈ એ આ પ્રમાણે હતી. વલુમાને બે દીકરા, નાનો દીકરો એના લગ્ન એમણે કર્યા કરાવ્યા અને એમને ત્રણ સંતાનો, બે દીકરીને એક દીકરો થયો. દીકરો સૌથી નાનો એટલે પૌત્ર વલુમાનો એ થયો અને એના બે મહિનામાં એમની વહુ જે હતા એ કંઈક બીમારી લાગુ પડીને ગુજરી ગયા. એમના દીકરાએ પછી ત્રણેય એટલે વલુમા અને ત્રણેય બાળકોની જવાબદારી સંભાળી. મોટો દીકરો હતો પણ એ ભગત થઈ ગયેલો, ભગવાનની આરાધના અર્ચનામાં લીન, એટલે એ મંદિરોમાં અને સાધુ સંતો સાથે હોય. એટલે નાનો દીકરો જ આ બધું દેખરેખ રાખવાનું કામ કરે અને સરકારની સહાય અંતર્ગત નાનકડું ઘર પણ એમનું બન્યું. પણ ઘર સરકારની સહાય તો પૂરતી ન આવે, મજૂરી કરીને પેટું રડવાવાળો આખો પરિવાર, એટલે કાંઈ બહુ બધા ઘરમાં નાખી પણ ન શકે. અને બન્યું ઘર, પણ ધાબામાંથી પુષ્કળ પાણી ચૂવે અને આમ સરખું રહેવાય એવું પણ નહીં, પણ ચાલતું હતું તો પણ એમનું. ત્યાં એમનો દીકરો બે હજાર એકવીસમાં ગુજરી ગયો. એ ગુજરી ગયો એટલે વલુમાના માથે આ જવાબદારી આવી. જે ભગત થઈ ગયો તો દીકરો, એને ખબર પડી એટલે પાછો આવ્યો અને આ બધાની જવાબદારી એણે સ્વીકારી. એ પોતે મજૂરી કરી અને ત્રણેય બાળકોને વલુમાને ખવડાવે. કોરોના આવ્યો અને એમાં એમનો બીજો દીકરો પણ ગુજરી ગયો. હવે વલુમાને ત્રણ બાળકો એકલા રહ્યા. અમે જ્યારે વલુમાને મળ્યા ને ત્યારે એમને ગળા પર મોટી ગાંઠ, એ બોલતા હતા એના પરથી પણ આમ દેખાતું હતું. એટલે કહ્યું કે બા, ગળામાં શું થયું છે? એટલે એમણે કહ્યું કે તકલીફ છે. મેં કહ્યું દવાખાને બતાવ્યું? તો એમણે કીધું કે દવાખાને બતાવવું અને ડૉક્ટર કંઈક મોટી બીમારી હોવાનું કહે તો પછી આ ત્રણનું શું થાય, એટલે હિયાટી ના જઈએ ને, એટલે નહીં બતાવવાનું. આમ જુઓ તો આ શાહમૃગ વૃત્તિ થઈ કે કોઈ આવે છે શિકાર કરવા માટે અને બચી શકાય એવું ન લાગે એટલે શાહમૃગ જેમ પોતાનું માથું રેતમાં ઘુસાડી દે છે, એને કંઈ નથી દેખાતું. વલુમાં તો મજબૂરી વશે કરી રહ્યા છે, શાહમૃગ પણ બચી નહીં શકાય એવું લાગે એટલે આ કરે. વલુમાં પણ ક્યાંક આ જ રીતની પરિસ્થિતિમાં. બપોર હતી, લગભગ બે અઢી વાગ્યા તમે પહોંચ્યા ત્યારે. એટલે પૂછ્યું, બા રસોઈ શું બનાવી છે? કેમ કે સ્ત્રી છું અને કોઈ પણ ઘરમાં દાખલ થાવ તો રાંધ્યું હોય તો એ એ આપણને ખબર પડે. ચૂલાની આસપાસમાં કશું જ નહોતું, કાંઈ જ નહોતું. એટલે બાએ કીધું કે ઘરમાં એટલો સામાન નહોતો કે બે ટંક ખાઈ શકાય, એટલે સાંજે રાંધશું એટલે ઊંઘ સરખી આવી જાય ને. વલુમાં આ વિશે એમની સાથે મેં વાતો કરી, એમાં એમણે આ બધું કીધું પણ ખરું. તમે સાંભળો.
આ છોકરો છે ને સંડાસ પાણી મને લઈ જાય અને આમ મને પૂછતોય નથી.
ન કરો. હા. હમ હમ હમ.
આ છોકરીને ક્યાં મારે બહાર સંડાસ મોકલવી, તે એક થોડુંક કરી દો ને તો સારું. અને આ પાણી પડે છે ને તે કોકને ઘેરે વયા જાય છે. મેં ન્યા તો અહીંયા આવે છે, અહીંયા આવે છે ખૂણામાં ઉલેસવું પડે ઘરમાં.
અહીંયા તો જ નહીં આવતો વાંધો.
ખાવાનું આપણે ત્રણેય લોટે કોઈ આપતું નથી.
તો કેવી રીતે કરો? હા, વાલી એટલે કોઈ કાંઈ.
ના, કોક આપી જાય, આપી જાય.
અચ્છા, બરાબર છે. તો કૂપન માટે કોઈ દિવસ ગયા નહીં તમે કે આમાં આપો મને રેશન એવું?
મને કાંઈ આવડતું જ નથી, મને કાંઈ નથી આવડતું.
બરાબર છે.
હું પચાસ વર્ષથી રંડાણી, મને કાંઈ નથી આવડતું. તો આ પૂરતું નથી. છોકરા હેઠી ઉતારે ને તે છે પડો રાતી.
અને આ આનું એટલે થયું તું શું?
આ એ આ ખાલી આટલી હતી એમાંથી બે ઠેકાણ થઈ ગયો. હવે કાંઈ ઓપરેશન ન થાય એમ કે, તો ઉપર વયું જવાનું થાય એમ કહે છે ડૉક્ટર. તો પછી આમ ત્રણનો કોણ અને હું નથી કરાવતી.
હમ.
દવાના પૈસા હોય તો આપણે દવા કરાવી ને
પણ એક વખત બતાવો તો ખરા, તો ખબર પડે.
બતાવી આવી હું.
અચ્છા, તો થયું શું છે એ શું કહે છે ડોક્ટર?
એ કંઈ ઓપરેશન આવશે, બીજું કાંઈ કહે નહીં.
અચ્છા,
ઓપરેશન આવે હું કાંઈ કરાવું નહીં. છોકરા રખડી પડે તો હું ઉપર વહી જાઉં.
મારો છોકરો ઉપર વી ગયો, પગ થોડો કપાયો હતો.
બરાબર છે. કંઈ નહીં, ચિંતા ના કરો, અમે અમારથી થતું બધું કરશું યાર, હો ને.
આ ભાઈ આવ્યા હતા ને, આગળ આવ્યા હતા એ ભાઈ સાત મહિને પાછા આજ આવ્યા. હું અમારું હું ભગવાન ધ્યાન રાખે અમારું, અને તમારે જેવા ધ્યાન રાખો, બીજું હું કોને કહું,
બરાબર છે, સાચી વાત છે.
કોને કેવું?
આમ તો આ બધી દુઃખદ વાતો છે, તમને એમ થાય કે આવી દુઃખની વાતો શું કામ મૂકવાની અહીંયા આગળ, અને આ કરીને લોકોની સિમ્પથી મેળવવાની. પણ સિમ્પથી મેળવવા માટે કે વધારે લોકોને અમે બહુ બધું કરીએ છીએ બતાવવાનો આશય જ નથી. કોઈની પીડા બતાવવી મને એમ લાગે છે કે એના જેટલું દુઃખદ એ કંઈ કાર્ય નહીં. પણ મજબૂરી એ છે કે આવા અનેક સેવા કાર્યો, વલુમા જેવા અનેક બા દાદાઓ છે જેમને અમે દર મહિને રાશન આપીએ છીએ, વિચરતી જાતિના પરિવારોને પગભર થવા માટે, કેમ કે એમના પરંપરાગત વ્યવસાયો પડી ભાંગ્યા છે, તો એ બધા ફેર નવા વ્યવસાયોમાં જોડાય અને પોતાની રીતે પોતાનું ઘરનું સરસ ગુજરાન ચલાવી શકે એ માટે અમે એમને લોન આપીએ. અમારો સ્વાવલંબન કાર્યક્રમ ચાલે, આઠ હજારથી વધારે પરિવારોને અમે લોન આપી છે અને એ સંખ્યા દિવસે દિવસે વધી રહી છે. એવું જ આ લોકોને સરકાર રહેવા માટે પ્લોટ આપે, પછી ઘરો બાંધવાનું કામ પણ છે, ઘર મોટું સમણું પણ છે અને દરેકનું ઘર બંધાય, દરેકને પોતાનું ઘર મળે એની હોશ પણ હોય. તો દર વર્ષે અમે ઘરો બાંધીએ. અત્યાર સુધી પંદરસો ઘરો બાંધ્યા, આ વર્ષે પણ લગભગ અઢીસોથી ત્રણસો ઘરો બાંધવાનો સંકલ્પ છે અને એ કાર્યો ચાલી પણ રહ્યા છે. મોરબીના નીચી માંડલમાં ઘર બંધાઈ રહ્યા છે, મોરબીના ચરાડવામાં ઘર બંધાઈ રહ્યું છે, સાબરકાંઠાના રાયગઢમાં ઘર બંધાઈ રહ્યા છે, દિયોદરમાં ઘર બંધાઈ રહ્યું છે, સુરેન્દ્રનગરના ખમીસણામાં પાસઠ પરિવારોના ઘર શરૂ કર્યા છે અને હમણાં જ અમરેલીના બગસરામાં પ્લોટ જે પરિવારોને મળ્યા છે એ લોકોના ઘર પણ બાંધીશું. તો આ બધું ચાલતું રહેતું કામ છે. એવું જ અમે પાછા વૃક્ષો પણ વાવી અને ઉછેરીએ, કેમ કે એવું માનીએ છીએ કે આ પૃથ્વી ફક્ત માણસોને રહેવા માટે નથી, દરેક જીવનો અધિકાર છે અને અધિકાર એને મળે, એને પણ શેલ્ટર મળે એ જરૂરી છે. એટલે વૃક્ષો વાવી ઉછેરીએ, તળાવો કરીએ અને તળાવ એટલે અન્ય જીવસૃષ્ટિ માટે, માં ધરા માટે સૌથી વધારે જરૂરી છે. એટલે બસો બાવન જેટલા તળાવો કર્યા, વૃક્ષો પણ લગભગ સાડા આઠ લાખથી વધારે વાવ્યા, એ પણ ઉછેરવાના સંકલ્પ સાથે. તો આવા અનેક પ્રકારના કાર્યો અમે કરીએ છીએ અને આ કાર્યો કરવા માટે સતત આર્થિક મદદની પણ જરૂર પડતી હોય છે. વ્યક્તિગત રીતે એટલા બધા પૈસા અમારી પાસે નથી કે અમે આ બધું જ કામ કરી શકીએ. અને ક્યાંક આ પોઝિટિવ લાલચ પણ છે ને, બિઝનેસ કોઈ કરતું હોય તો એને ગ્રોથની એક અપેક્ષા હોય કે આજે હું પાંચ કરોડ કમાઉં છું તો એને દસ કરોડ મેળવવા હોય, દસ કરોડવાળાને પંદર કરોડ મેળવવા હોય.
એ કદાચ વ્યક્તિગત એષણાઓ હોઈ શકે છે, પણ અમારી એષણા તો અનેક તકલીફોને, તકવંચિતોને મદદરૂપ થવાની છે. અને એટલે અનેક કાર્યો જે કરીએ છીએ એ બધા જ અહીંયા આ યુટ્યુબના માધ્યમથી તમારી સામે, આ ફેસબુકના માધ્યમથી તમારી સામે મૂકીએ છીએ, જેથી તમારા જેવા લોકો કે જેમને અમારી પાસે સમય છે, અમે કામ કરી શકીએ એમ છીએ. ઘણા એવા પ્રિયજનો છે કે જેમને કામ કરવું છે પણ એમની પાસે સમય નથી, તો એ ક્યાંક અમે એમાં માધ્યમ બની શકીએ ને આપણે સાથે મળીને આ બધા કાર્યો કરી શકીએ. એટલે આ વાતો વલુમા જેવી પરિસ્થિતિવાળા બા દાદાઓની વાત પણ અહીંયા બહુ દુઃખી હૃદય સાથે, ગમે છે એ રીતે નહીં પણ દુઃખી હૃદય સાથે આ મૂકી રહી છું. વલુમાની પરિસ્થિતિ એ બધું સાંભળ્યા પછી, અને કેવા ખુદ્દાર બા, એ કોઈ પાસે હાથ લાંબો ન કરે, ઘરે ન હોય તો કોઈ પાસે માંગવા પણ ન જાય. પડોશી બહેન છે એમણે જ આ બધી વાતો કરી. હા હા,
એ ભગત હતા.
રામાપીરના ભગત હતા, બાલંદાના પૂજારી.
બરાબર છે. અને એની મમ્મી ક્યારે ગઈ?
એની મમ્મી આ ચાર મહિના નહોતો,
એની મમ્મી તો આ ચાર મહિનાનો હતો ને પાછી અને
ત્યારે ગઈ. એ દાદીએ જ મોટા કર્યા એવું?
દાદી એ મોટા કર્યા.
દાદા મેં મોટા કર્યા ત્યાંથી ત્યાંથી સાણ વાહિંદા કરીને તો હવે નથી થતું.
ચાણ વીણે દાદી, અને ચાણ વીણી અને પાલન પોષણ એનું બનાવે કરે. અને વળી અમારા ગામમાં જરેક થોડાક આયર ને એવા છે તો વળી થોડા જજો દે, ચાણની ગા લારી લઈ જાય, બે હજાર ને હજાર રૂપિયા આપે. એ લોકો એવી રીતે મોટા કર્યા.
બરાબર, એ રીતે મોટા કર્યા છોકરાઓને. એના પપ્પાને.
અને એની કુમાદરી એવી છે જેની લગી ક્યાંય જાય નહીં લેવા, કોઈક દેહનો તો જ લાંબો હાથ કરે.
હવે ક્યાંય જવાતું નહીં.
અચ્છા,
કોઈક દે ન દે, તમારી પાસે માંગી તમે ના જ પાડો.
બરાબર છે,
કોઈની એની કુમાગરી એવી, કોઈની આગળ લાંબો હાથ નથી કર્યો.
એટલે કોઈને હારે લાંબો હાથ નથી કર્યો હજી.
મને આજે કીધું, બેટા મારા ઘરમાં સાકર નથી, તો સાપી તો તું કરી દેજે સા. મેં કીધું બે ધડકથી બનાવી તો આવી દે, તમે ઓછું નહીં લગાડતા.
બરાબર છે. નહીં લાગે
હવારના સા આવીને કાલના કે વીસ રૂપિયા લઈ આવી દે, એનું બનાવ્યું સવારે.
હું કહું, મેં કીધું આવે ને તો પી લો સાલો. હું ઘરે હોઉં તો એને લોકો પૂછો,
ત્યાં તો
તો પછી સવારે ખાવા પીવાનું કેવી રીતે થાય? બે.
એ હોય તો બનાવે, નકર બિચારા
હોય તો બનાવું,
અચ્છા,
બિસ્કીટના પાકીટ ને એવું કોક હમણાં થોડીક કીટ દઈ ગયા હતા તો એ આપ્યું હતું.
અત્યારે નથી બનાવ્યું. હાથનો લોટ છે ને તે હાથે બનાવ્યું
તો અત્યારે બપોરના છોકરાઓનું ખાવાનું?
એમને.
ઓમાં.
એવું છે બધું.
પછી થયું કે શું કરીએ, ખાવા પીવાની વ્યવસ્થા તો સ્વાભાવિક છે કરવી પડે, કેમ કે બાળકો નાના છે અને પોતાનું કરી શકે એમ નથી. એટલે રાશનની કીટ આપવાનું અમે શરૂ કર્યું. સાથે સાથે સરકારને વિનંતી કરી, પાલક માતા પિતા યોજના છે જે અંતર્ગત મા બાપ વિહોણા બાળકો છે એમને દર મહિને ત્રણ હજાર રૂપિયાની પ્રત્યેક બાળક દીઠ સહાય મળતી હોય છે. આ સહાય આ ત્રણેય બાળકોને મળે જે નિશાળમાં જાય છે એમને, તો વલુમાને ટેકો થાય, થોડી ઘણી બચત પણ ભેગી થાય, તો ભવિષ્યમાં આ બાળકો માટે એમને ઉપયોગી થાય. આ માટે લખ્યું તો જિલ્ અમરેલી વહીવટીતંત્ર ડીડીઓ જે છે એમણે એકદમ સક્રિયતાથી પોતાની ટીમને સૂચના આપી. સમાજ સુરક્ષાની ટીમ આવીને ફોર્મ ભરીને ગઈ. ખૂટતું અમારા કાર્યકર રમેશભાઈ છે એણે બધું ક્લિયર કરાવ્યું. હવે નજીકના દિવસોમાં વલુમાને સહાય મળવાનું પણ શરૂ થઈ જશે. રાશન અમે તો આપવાનું શરૂ કરી દીધું, એમને રાશન કાર્ડ પણ અંત્યોદય મળે એ માટેના પણ અમે પ્રયત્નો કર્યા અને એ પણ મળી ગયું.
વાત હતી ઘરની. અમે નીકળી રહ્યા હતા રાશનની વાત કરીને અને એમણે કીધું કે આમ ઘર જોયા પછી દિવસે, એટલે ચોમાસું નહોતું, અમે તો એમનેમ જ ગયા, તો એ વખતે તો આપણને આમ ઘરની પરિસ્થિતિ ખબર ન પડે કે આમાં ચોમાસામાં ખૂબ પાણી ચૂતું હશે. પણ એમણે એવું કીધું કે આ જાજરું નથી ને, ટોયલેટ નહોતું એમના ઘર પાસે, તો કે બહુ તકલીફ પડે છે, જાજુ ચલાતું નથી મારાથી અને બહુ જ અઘરું પડે છે, એટલે કાંઈ થાય એવું કરીને આમ માંગવી એમની ભાવના નહીં, આ પડોશીએ કીધું એ રીતના. અને અમે કીધું કે ચોક્કસ કેમ ન થાય. અને પછી પડોશી સાથે વધારે વાત થતાં ખબર પડી કે આખા ઘરમાં ભયંકર ચૂવા થાય પાણીના, કેમ કે ધાબુ જે બન્યું હતું એ પ્રોપર નહોતું અને કદાચ વર્ષો પહેલાં થયેલું, એટલે એના કારણે પણ તકલીફવાળું, એક બાજુ કંઈક પાણી ભેગું થતું હશે, ટૂંકમાં મુશ્કેલી. અમે નક્કી કર્યું કે ઘરને પણ સરખું કરાવવું અને ટોયલેટ બાથરૂમ પણ પ્રોપર બનાવી આપવું. જે શેડ જ્યાં અમે બેઠા હતા એકદમ જર્જરિત હતું, એ બધું જ તોડીને સરખું કરવું. વલુમાની આ પરિસ્થિતિ વિશે રીલ્સ સ્વરૂપે આખી વાત મૂકી અને પ્રિયજનો હતા જેમણે મદદ કરી અને એ મદદથી વલુમાનું સરસ મજાનું ઘર અત્યારે તૈયાર થઈ રહ્યું છે. એક ચીજ જે આમ જોઈને જે થોડુંક દુઃખદાયક હતું એ એ હતું કે વલુમા જે રહેતા હતા ને એની આસપાસમાં બહુ સરસ ઘરો બધા હતા અને બધા સુખી સંપન્ન હોય એવું પણ લાગતું હતું. થયું કે દોઢ પોણા બે લાખ રૂપિયાનું ઘર થવાનું હોય તો એટલી મદદ જો ગામના તમામ સુખી સંપન્ન લોકોએ ખાલી એક ફાળો કર્યો હોત ને તો એ વલુમાનું ઘર થઈ શક્યું હોત. ખેર પણ એ એ નહીં થયું એ. અને સમાજ તરીકે મને હંમેશા એવું થાય કે ગામમાં રહેતા આવી પરિસ્થિતિવાળા પરિવારો માટે કશુંક કરવું ને એ મને એમ છે કે આપણી આપણી માટે એ મહત્ત્વનું છે, વલુમા કરતાં પણ આપણા માટે થઈને જીવન કેવું જીવવું અને સાર્થકતા શેમાં શોધવી એ આપણે નક્કી કરવાનું છે. ના, ઘણી વખત એવું થાય કે આખું જીવન શરૂ થયું અને જીવન ક્યાં પતી ગયું એ ખબર નથી પડતી. વ્યક્તિગત પોતાની માટે તો આપણે બધું જીવતા હોઈએ છીએ, ભેગું પણ કરીએ આપણી આપણી પોતાની માટે, આપણા સંતાનો માટે, પેઢીઓની પેઢીઓ ચાલે એ માટે પણ ભેગું કરીએ. પણ અને દાન ધર્મ કરતા હોઈએ છીએ, સૌ પોતપોતાની રીતે દાન ધર્મ કરે, પણ મને એમ છે કે દાન ધર્મમાં મંદિરો, મસ્જિદો આ બધાને સૌથી પહેલી પ્રાધાન્યતા આપણે આપતા હોઈએ છીએ, પણ માનવ ધર્મ એ સૌથી મોટો છે અને આ કાર્યમાં જો આપણે સપોર્ટ કરી શકીએ માણસોના કલ્યાણમાં તો એ સૌથી મોટું કાર્ય છે. તો વલુમાની વાત છે કે માચિયાળાથી અમારા સુધી પહોંચી અમદાવાદમાં, મને એમ છે કે માચિયાળા, કુકાવાવ, અમરેલી ત્યાંના જાગૃત નાગરિકો સુધી આ પહોંચવી જોઈએ. સરકારે તો પ્રયત્ન કરવાનો હોય એ કરશે, આપણે એને તો નિસ્બત બનાવવાની જ છે, એટલે જ આપણે પાલક માતા પિતા યોજના માટે સરકારને લખ્યું. પણ મને એમ થાય કે સ્થાનિક નાગરિકો, જાગૃત જે લોકો છે, જેની પાસે સંપદા છે, શું આપણે મળીને આપણા એક એક જિલ્લાના એવા થોડાક લોકો તો હશે જે સુખી સંપન્ન હશે. જેમ કે અમરેલીમાંથી ખૂબ બધા લોકો છે જે ડાયમંડમાં, હા, પટેલ કમ્યુનિટીના લોકો છે જે ડાયમંડમાં એક્ટિવ છે ને સુરતમાં ખૂબ બધા સામ્રાજ્યો એમના સ્થપાયા છે. શું ગામે ગામના આવા આપણે સર્વે ન કરી શકીએ? આવા પરિવારોના સર્વે કરીને, અગેઇન હું વારંવાર કહેતી હોઉં છું કે એક ગામમાંથી મિનિમમ આપણને પાંચથી દસ પરિવારો મળે જે ખરેખર જરૂરિયાતવાળા છે. આમાં નાત જાત ન જોઈએ, નાતીની રીતે તો આપણે કરતા હોઈએ છીએ કે આપણી નાતનો છે, આપણી જાતનો છે, એટલે એના માટે તો વ્યવસ્થાઓ થતી જ હોય છે. કેટલા એવા છે કે જેને, જેમ કે હું વિચરતી જાતિની વાત કરું તો અમારા વિચરતી જાતિના પરિવારમાં એવો સુખી સંપન્ન કોણ ઉદ્યોગપતિ છે કે જે આવીને પોતાના સમાજ માટે કામ કરશે? કોઈ જ નથી. તો એ આદિવાસીઓમાં વાત કરો તો કદાચ જૂજ લોકો હશે, પણ સંખ્યા એમની ઘણી મોટી છે. એમનું કલ્યાણ માટે એમના વતનમાં જઈને કોઈ એમનું ભલું વિચારી શકે એવા નથી એમ. ત્યારે સમાજ તરીકે જેને બહુ જ બધું મળ્યું છે, એ કોઈ પણ જ્ઞાતિના વ્યક્તિઓ હોય, પણ જેને ઈશ્વરે ખૂબ આપ્યું છે એનું કર્તવ્ય સૌથી પહેલાં બની જાય છે કે જે સમાજ પાસેથી મેળવ્યું છે એ સમાજને પાછું આપે. એટલે જ કવિ કાગ બાપુએ બહુ સરસ વાત કરી છે કે સમાજ પાસેથી જે લીધું છે ને તમે જેટલા પ્રમાણમાં એટલું તમે પાછું આપો ને તો તમે માનવ છો. હા, માણસ તરીકે તમે તમારું ગણતરી થઈ શકે. લીધું છે એમાંનું તમે કશું જ ના આપો તો તમે રાક્ષસ છો, તમે દાનવ છો. અને તમને જે આપ્યું છે ઈશ્વરે એના કરતાં અનેક ગણું તમે સમાજને પાછું આપો તો તમે મહામાનવ દેવ છો, એવું કવિ કાગ બાપુએ કીધું હતું. તો આ બહુ જ મોટી વાત છે. નાત જાતના વાડાઓમાંથી ઉપર ઉઠી અને આવા વંચિતોના કલ્યાણમાં ક્યાંક નિમિત્ત બનીએ. અને વલુમાના ઘર બનાવવા માટે જે પણ પ્રિયજનોએ મદદ કરી છે સૌનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. વલુમા તો એમની ભાષામાં એકાદ મહિના પછી જ્યારે એમને મળવા જઈશ ત્યારે જે કહેશે તમારી પાસે શેર પણ કરીશ. પણ મને એમ છે કે એક ટેલ નાખીને તમે સપોર્ટ કર્યો ને એ બહુ જ મોટી વાત છે. કનુભાઈનો પણ આભાર માનીશ, એ માધ્યમ બન્યા. અમારા કાર્યકર રમેશ એકદમ નિસ્બતવાળો કાર્યકર, અને આ બધાની પાસે સમયસર પહોંચવું, કેટલું બધું ડિસ્ટન્સ એ રે બગસરા, અને ત્યાંથી આ જેટલા પણ બા દાદાઓ છૂટા છવાયા વસે છે એમની ત્યાં દર મહિને પહોંચી જવું, એમને વચ્ચે જરૂર પડે ત્યાંય પહોંચી જવું ને એમને સપોર્ટ કરવો મોટી વાત છે. તો આવા કાર્યકરોની ટીમ પણ અમારી સાથે છે, એનો પણ મને બહુ જ આનંદ છે. બસ એ જ પ્રાર્થના કરીએ આ દુનિયામાં રહેનાર સર્વ વ્યક્તિઓ, સર્વ જીવોનું કલ્યાણ થાય, સૌનું શુભ થાય અને આપણે સૌ એ શુભમાં નિમિત્ત બનીએ એવી ભાવના રાખું. શુભમ ભવતુ.